નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ગુજરાત ઉપર આવેલી સિસ્ટમે તો રીતસરના ભૂક્કા કાઢી નાખ્યા છે. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાની અંદર 7 ઇંચ સુધીનો વરસાદ ગઈકાલે મિત્રો ખાબક્યો છે. મિત્રો, અહીં તમે જોઈ શકો છો, ગઈકાલે સાંજે જ મિત્રો ત્યાં વાદળ ટકી જતા 7 ઇંચ સુધીના વરસાદ પડવાના અહેવાલ મિત્રો મેસેજ મીડિયા દ્વારા મળી રહ્યા છે. આ સિવાય અમરેલી જિલ્લાની અંદર પણ ખાસ કરીને ઠેર ઠેર 2 ઇંચથી લઈને 2.5 ઇંચ સુધીનો વરસાદ છે જોવા મળ્યો છે. અહીંયા તમે જોઈ શકો છો કે કઈ રીતે સિસ્ટમ છે એ સતત મિત્રો ગુજરાત ઉપર આંટો મારી રહી છે, સતત મિત્રો સાયક્લોનની જેમ ફરી રહી છે અને તેને કારણે ગુજરાતની અંદર મિત્રો કમોસમી વરસાદ પડી રહ્યો છે, જેને લઈને ખેડૂતો ચિંતામાં મુકાઈ ગયા છે. કેરીનો પાક હોય કે ઉનાળુ પાક હોય કે ઉનાળુ ખાસ કરીને કઠોળના પાક હોય કે ઊભી મકાઈ કે ઝાર હોય કે મિત્રો તલીનો પાક હોય કે ખાસ કરીને બીજા ફળના પાકો હોય, આ તમામ પાકોને ભારે નુકસાન થઈ રહ્યું છે. ત્યારે જગતનો ના તાત છે મિત્રો લાચાર બન્યો છે અને ગઈકાલે તો હળવો વરસાદ પડ્યો હતો, પરંતુ આજે જ્યાં જ્યાં વરસાદ પડ્યો છે ત્યાં ત્યાં રીતસરના મિત્રો ભૂક્કા બોલાવી દીધા છે. ખૂબ જ ભારે વરસાદ પડી રહ્યો છે. હજુ પણ મિત્રો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે આ સિસ્ટમની અસર મિત્રો કેટલા દિવસ ગુજરાત ઉપર રહેવાની છે અને આવતીકાલે મિત્રો જોવા જઈએ તો હજી પણ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોની અંદર અમુક જિલ્લાની અંદર જુનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર, જામનગર જેવા વિસ્તારોમાં વરસાદ ન પડ્યો, પરંતુ ખાસ કરીને હજુ પણ સૌરાષ્ટ્રની અંદર મોટી આગાહી છે, એટલે કે આવતીકાલે ક્યાં ક્યાં વરસાદ પડી શકે છે, હવામાન વિભાગ શું આગાહી કરી રહ્યા છે, હવામાન વિભાગે કયા કયા જિલ્લાની અંદર મિત્રો આગાહી કરી છે, તો આ તમામ માહિતી મિત્રો આજના વિડીયોમાં આપણે જોવાના છીએ. સાથે સાથે વાત કરીએ તો કરુણ સમાચાર છે કે 14 લોકોના મિત્રો ખાસ કરીને મૃત્યુ થઈ શક્યા છે. 14 જેટલા લોકોના મૃત્યુ થયા છે. અમુક ઉપર તાર પડવાને કારણે, વૃક્ષો પડવાને, હોર્ડિંગ કરવાને, મકાન પડવાને કારણે મિત્રો 14 લોકોના મૃત્યુ થયા છે અને 80 જેટલા પશુઓને પણ મિત્રો મોત આ Vavazodu, મિની વાવાઝોડાની અંદર થઈ ગયા છે. ત્યારે આ છે એ કેટલો સમય હજી પણ મિત્રો રહેશે અને આવતીકાલે મિત્રો ક્યાં ક્યાં આગાહી છે, કેટલા દિવસ સુધીની આગાહી છે, તેને લઈને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો આ સૌપ્રથમ આપણે મિત્રો વાત કરી કે આ જે સિસ્ટમ છે એ મિત્રો સિસ્ટમ છે કઈ રીતે મિત્રો બની છે, તો તમે જોઈ શકો છો ખાલી ગુજરાતની અંદર જ મિત્રો આગાહી નથી, આ સિસ્ટમની અસર રાજસ્થાન સહિત સમગ્ર ભારતની અંદર ઉત્તર ભારત સુધી ફેલાયેલી છે, પરંતુ ધીમે ધીમે આ સાયક્લોન છે એ ગુજરાત ઉપર મંડરાઈ રહ્યો છે. એટલે કે લગભગ 3થી 4 દિવસ સુધી ગુજરાત ઉપર સતત મિત્રો આ ડોળો છે, જે હવાનો વાદળોનો ડોળો છે એ સતત ફર્યા કરશે અને જેને લઈને હજુ પણ ખાસ કરીને વરસાદને લઈને આગાહી છે. અહીં તમે જોઈ શકો છો કે કઈ રીતે મિત્રો ખાસ કરીને તોફાન સાથે વરસાદ પડી રહ્યો છે, ભારે કરા પણ પડી રહ્યા છે. હજુ પણ મિત્રો વરસાદની આગાહી છે. આ પહેલાં જ હવામાન વિભાગે 5 અને 6 તારીખે વરસાદને લઈને આગાહી કરેલી હતી. અમુક જિલ્લાઓમાં રેડ એલર્ટ આપેલું છે, એટલે કે અતિ ભારે વરસાદની આગાહી છે. લોકોને મુસાફરી ન કરવાની પણ સલાહ છે. ખાસ કરીને વહેલી સવારે મિત્રો આ વરસાદ આપણને જોવા નથી મળતો, રાત્રે જોવા મળે છે, પરંતુ ખાસ કરીને સવારમાં લગભગ 7 વાગ્યાથી લઈને 11 વાગ્યા સુધી વરસાદ જોવા નથી મળતો. ત્યારબાદ મિત્રો જે હવાનો ડોળો છે, જે ભેજ છે, તેને કારણે ધીમે ધીમે વરસાદ તૂટી પડે છે અને 5, 6 વાગે, 7 વાગે જે વરસાદ આવે છે તે અતિ ભારે વરસાદ આવતો હોય છે. આપણે જોયું કે ભાવનગર જિલ્લાના મહુવાની અંદર અને ખાસ કરીને અમરેલીના કેટલાક ભાગોની અંદર ખૂબ જ સારો વરસાદ, ખૂબ જ ભારે વરસાદ પડ્યો છે અને કેટલીક જગ્યાએ નદીઓમાંથી પૂર પણ આવતા થઈ ગયા છે. તો આ વરસાદ છે ખાસ કરીને અત્યારે કમોસમી છે, ફાયદો કરાવનારા કરતાં નુકસાન છે. જો કે તાપમાનની અંદર ખૂબ જ ઘટાડો થયો છે. તાપમાન છે એ ખાસ કરીને 32-33 ડિગ્રી સુધી આવી ગયું છે, એટલે લોકોને ગરમીમાંથી તો ચોક્કસથી રાહત મળી છે, પરંતુ ખેડૂતો જેનો ખેતીનો પાક મિત્રો તૈયાર થવા આવી રહ્યો છે, ઉનાળુ પાકનું વાવેતર છે, તો આ વિસ્તારોની અંદર ભારે નુકસાનીના દ્રશ્ય પણ મળી રહ્યા છે. અને ગુજરાત તો કેરીનું હબ કહેવાય. કેરીનો પાક ઘણી જગ્યાએ જ્યાં વરસાદ નથી આવ્યો ત્યાં પવનને કારણે ખરી જવાને કારણે મિત્રો નુકસાન જોવા મળ્યું. હવે આપણે વાત કરીએ કે આજે બપોર પછી ક્યાં ક્યાં વરસાદ જોવા મળી શકે છે. કે ગઈકાલે રાત્રે છે ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ભાગો છે, આ ભાગોની અંદર મિત્રો વરસાદ ચાલુ રહેશે બોર્ડર એરિયાની અંદર રાત્રિના સમયે. અને આપણે મિત્રો વાત કરીએ વહેલી સવારથી, તો વહેલી સવારે ખાસ કરીને ઉત્તર ગુજરાતની અંદર ક્યાંક ક્યાંક મિત્રો વરસાદ જોવા મળી શકે છે. બાકી ઉત્તર ગુજરાતની અંદર જોવા જઈએ એટલે કે આ જે વરસાદ છે એ વહેલી સવારે આમ તો જોવા જઈએ તો ડોળો હોય છે, એટલે કે એકદમ બફારો કરશે, પરંતુ વરસાદ છે એ જોવા મળશે નહીં. પરંતુ ખાસ કરીને આપણે વાત કરીએ કે બપોર પછીના ભાગની અંદર આ વરસાદ આવતો હોય છે, તો અહીંયા તમે જોઈ શકો છો સૌરાષ્ટ્ર ઉપર હજુ પણ મિત્રો એલર્ટ છે. અહીંયા તમે જોઈ શકો છો કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર અને આજે મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર તેની અંદર વધારો થઈ શકે છે. જેને લઈને વાત કરીએ તો સૌપ્રથમ જે ગઈકાલની જેમ જ કચ્છની અંદર જેમ શરૂઆત થઈ હતી એમ શરૂઆત છે કચ્છની અંદર થઈ શકે છે. અહીંયા મિત્રો આપણે 1 વાગ્યાની વાત કરીએ છીએ તો ખાસ કરીને ફરી એક વખત મોરબી, રાજકોટ, અમરેલી, બોટાદ છે, સુરેન્દ્રનગરના કેટલાક ભાગો છે, ભાવનગર છે, ગીર સોમનાથ છે અને આજે મિત્રો જૂનાગઢનો પણ નંબર લાગી શકે છે. તો ખાસ કરીને દરિયા કિનારે થોડીક રાહત છે, પરંતુ આજે લાગી શકે છે. આ સિવાય દક્ષિણ ગુજરાતના લગભગ તમામ જિલ્લા, નવસારી, સુરત, વલસાડ, ડાંગ, તાપી જિલ્લો છે, ભરૂચ છે, વડોદરા છે, છોટાઉદેપુર છે, દાહોદ છે, તો આ વિસ્તારોની અંદર ખાસ કરીને આજે વરસાદને લઈને મિત્રો આગાહી જોવા મળી રહી છે. બપોર પછી વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો, બપોર પછી દક્ષિણ ગુજરાતની અંદર તેમજ મિત્રો ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો અમરેલી, જુનાગઢની અંદર, કચ્છના કેટલાક ભાગોની અંદર, દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ છે જોવા મળવાનો છે. અને રાત્રિના એટલે કે આજની રાત્રિની જો વાત કરવામાં આવે તો ફરી એક વખત ઉત્તર ગુજરાતનો નંબર લાગી શકે છે. ઉત્તર ગુજરાતની અંદર ખાસ કરીને વરસાદ જોવા મળી શકે છે. આ સિવાય સૌરાષ્ટ્રની અંદર અને દક્ષિણ ગુજરાતની અંદર ખાસ કરીને બપોર પછી વરસાદ જોવા મળે. રાત્રિની જો વાત કરવામાં આવે તો ધીમે ધીમે હવે વરસાદનું જોર ઘટી જશે અને આ સિસ્ટમ છે એ દક્ષિણ ગુજરાત ઉપર થઈ અને આગળ મિત્રો ખાસ કરીને અરબી સમુદ્રમાં ફંટાઈ જશે. તો તેને લઈને જોવા જઈએ તો ખાસ કરીને 7-8 તારીખે થોડીક ઓછી શક્યતા છે. અરબી સમુદ્રમાંથી આવી રીતે મિત્રો આગળ વધવાને કારણે દક્ષિણ ગુજરાતમાં અને ખાસ કરીને મધ્યપ્રદેશ, રાજસ્થાનની જે બોર્ડર એરિયો છે આ એરિયાની અંદર વધારે છે મિત્રો ખાસ કરીને તેની અસર છે એ જોવા મળી શકે છે. બાકી મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો કાંઈ મોટી અપડેટ નથી, પરંતુ ખાસ કરીને વરસાદને લઈને જે મિત્રો સાયક્લોન હતું તે ગુજરાત ઉપર ખાસ કરીને 8 તારીખ અને અહીંયા તમે 8 તારીખનો મેપ પણ જોઈ શકો છો. 8 તારીખે હજુ પણ વરસાદનું જોર રહેશે. સૌરાષ્ટ્ર સહિત તમામ ભાગોની અંદર મિત્રો 8 તારીખે પણ આ વરસાદ છે ધમધમાટી બોલાવી શકે છે. જો કે મિત્રો ખાસ કરીને પહેલાં 2 દિવસ કરતાં ઓછું પડે, પરંતુ ખાસ કરીને હવામાં ભેજ વધારે હોવાને કારણે જ્યાં પણ વરસાદ પડશે હવે ત્યાં મિત્રો તૂટી પડશે. હજુ પણ તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રની અંદર આપણે ગઈકાલના વિડીયામાં જ વાત કરી હતી કે એક અઠવાડિયું પૂરું 12 તારીખથી મિત્રો આપણને રાહત મળશે. 12 તારીખ સુધી આપણને કોઈ રાહતના સમાચાર નથી. અહીં તમે રવિવારનો 11 તારીખનો મેપ પણ જોઈ શકો છો. 12 તારીખ આપણને મિત્રો કોઈ રાહત નથી. 12 તારીખ પછી મિત્રો ખાસ કરીને રાહત મળશે, કારણ કે આ પહેલાં મિત્રો જે સાયક્લોન જે અરબી સમુદ્રની અંદર એન્ટી સાયક્લોન જે સર્જાણું હતું, આ સાયક્લોન મિત્રો અહીંયા જે આપણું સાયક્લોન હતો એટલે કે વાદળોનો જથ્થો હતો તેને મિત્રો ત્યાં ને ત્યાં ફેરવે રાખતું હતું, પરંતુ હવે આ સાયક્લોન ચેન્જ થવાને કારણે પવનોની દિશા પણ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો ચેન્જ થવાને કારણે જે ગુજરાત ઉપર જે પવનનો જે વાદળનો ડોળો હતો, જે ખાસ કરીને વાદળો હતા તે મિત્રો હવે સરકી અને આગળની તરફ મિત્રો જતા રહેશે, જેને લઈને રાહત મળશે. પણ સાથે સાથે મિત્રો હવે પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ ગઈ છે, તેને લઈને ભારે બફારો અને ક્યારેક ક્યારેક મિત્રો વરસાદી ઝાપટા વાદળો પણ મિત્રો જોવા મળવાના છે. આમ તો જોવા જઈએ તો 20 તારીખ સુધી અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કોઈ મોટી અપડેટ દેખાતી નથી, પરંતુ આ 5 દિવસ આ અઠવાડિયું છે એ ખૂબ જ સાવધાની રાખવાની સલાહ આપવામાં આવે છે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.